ગુજરાતની અંદર હવે એસટી બસોમાં મુસાફરી કરતા મુસાફરો માટે સારા સમાચાર છે. હવે તે પોતાની બસની રાહ તેમણે જોવી નહીં પડે, કારણ કે GPS સિસ્ટમ હવે તમામ એસટી બસોની અંદર સજ્જ કરવામાં આવી છે. મહત્ત્વની વાત છે કે જે એસટી બસોની અંદર મુસાફરી કરતા હતા તમામ મુસાફરોને ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરવો પડતો હતો, પરંતુ હવે ખાસ કરીને એપ્લિકેશનના માધ્યમથી પોતાની લોકેશન, બસની લોકેશન જે છે તે ટ્રેક કરી શકશે, પોતાની બસનું શિડ્યુલ તે ચોક્કસથી જોઈ શકશે અને વગર રાહ જોયા માટે તે પોતાની બસની અંદર મુસાફરી કરી શકશે. એપ્લિકેશન ખાસ કરીને GSRTC application, live application launch કરવામાં આવી છે. એક વર્ષથી સમયનો થઈ ગયો છે, પરંતુ જે તેમનો સમયગાળો છે તે ક્યાંક ને ક્યાંક બસની અંદર ચેક કરી શકશે. અત્યારે અમે અમદાવાદના મુખ્ય સેન્ટર ખાતે ઉપસ્થિત છીએ, જ્યાંથી સમગ્ર ગુજરાતના તમામ GSRTC બસોનું કંટ્રોલ સેન્ટર ખાતે છીએ, જ્યાં તમામ બસોનું મોનિટરિંગ થાય છે. ત્યારે એક સાહેબ અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. સાહેબ, શું આપનું નામ છે, શું ડેઝિગ્નેશન છે?
VM Dave, in charge મુખ્ય કામદાર અધિકારી છે.
સાહેબ, ખાસ કરીને GPS સિસ્ટમ સજ્જ કરવામાં આવી છે તમામ બસોની અંદર. કેટલી બસો અમદાવાદની અંદર GPS સિસ્ટમ લગાવવામાં આવી છે અને સમગ્ર ગુજરાતની વાત કરવામાં આવે તો તેમાં કેટલી GPS સિસ્ટમ લગાડવામાં આવી છે?
આ લાઈવ ટ્રેકિંગ એપ્લિકેશન અમદાવાદ વિભાગના 639 વાહનોમાં અને ગુજરાતના જે 8000 બસો કાર્યરત છે એ તમામે તમામ વાહનોમાં આપણે GPS સિસ્ટમ લગાવેલી છે અને આ તમામે તમામ બસો GPS live location મારફતે ટ્રેક કરી શકાય છે.
શું કહેવા માગશો, કયા કયા પ્રકારથી આ લોકો પોતાની બસોને ટ્રેક કરી શકશે?
GSRTC live application મારફતે મુસાફરો ત્રણ પ્રકારે પોતાની બસ ટ્રેક કરી શકશે. એક, જે બુકિંગ કરાવેલું હોય એમાં PNR number હોય, PNR નંબરથી, રોજિંદા મુસાફરો છે જેઓને બસનો નંબર માલુમ છે તો બસ નંબર મારફતે, અથવા ત્રીજો પ્રકાર કે જ્યાંથી જ્યાં પહોંચવું છે, ટુ અને ફ્રોમ એ ડેસ્ટિનેશન ખબર છે, એ ડેસ્ટિનેશન નાખવાથી પણ પોતાની બસ નજીકમાં કેટલા ટાઈમમાં પહોંચવાની છે એનું નિર્ધારિત સ્થળ જાણી શકાય છે.
ખાસ કરીને અત્યાર સુધી તમામ મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડતો હતો, પરંતુ હવે GPS સિસ્ટમથી તેમનો સમય પણ બચશે અને મુસાફરી કરનારા મુસાફરો છે તેમની પણ સંખ્યા વધશે. ક્યાંક ને ક્યાંક એ પણ એક સારા સમાચાર છે GSRTC માટે.
ચોક્કસ, આનાથી મુસાફરોનો સમય બચશે. મુસાફરો પોતાના નિર્ધારિત સમયે ઘરેથી કે પોતાના કાર્યરત સ્થળેથી નીકળી શકશે. સાથોસાથ ઘણીવાર આપણને વૃદ્ધો અને મહિલાઓને જે સલામતીની, કોઈને મૂકવા જવાની, લેવા જવાની જે તકલીફ રહેતી હતી એ પણ બસના ટ્રેકિંગના મારફતથી એ એનું પરફેક્ટ ગંતવ્ય સ્થાન જાણી શકાશે અને જાણ્યા બાદ એમને પિકઅપ કરવા માટેની પણ પોતાના પરિવારજનો બહુ આસાનીથી વ્યવસ્થા કરી શકશે.
ખાસ કરીને ઘણી વખત એવું ઘટના બનતી હોય છે કે મુસાફરો જે છે તે પોતાની બસ ચૂકી જતા હોય છે, ક્યાંક ને ક્યાંક તેમની પણ ભૂલ હોય છે, કારણ કે સમયસર નથી પહોંચી શકતા. તો ક્યાંક ને ક્યાંક GSRTCનું નામ આવે છે કે બસ હજુ સુધી આવી નહોતી, એના માટે પણ એક સારો રસ્તો છે.
હા, ચોક્કસથી આ બસ એના નિર્ધારિત સ્ટેન્ડે આવી અને કયા ટાઈમે આવીને ગઈ એ પણ એમાં ટ્રેક થશે અને એ રિયલ ટાઈમ એલોકેટ કરશે. એટલે એમાં જે બસ એના મૂળ ટાઈમ હશે એ ટાઈમ જ શો કરશે, એટલે જેથી એવી કોઈ ફરિયાદનો અવકાશ નહીં રહે કે બસ અહીંયા આવેલ નહોતી અને ઊભી નહોતી રહી.
ખાસ કરીને દર્શકોને છેલ્લો પ્રશ્ન, શું કહેવા માગશો આ GSRTC live એપ્લિકેશનને લઈને, GSRTCની મુસાફરીને લઈને?
દર્શકોને જણાવવાનું કે મહત્તમ દર્શકો આ એપ્લિકેશનનો ઉપયોગ કરે. જે કોઈએ આ એપ્લિકેશનનો ઉપયોગ કરે છે એ બીજાને પણ શેર કરી અને આ એપ્લિકેશન મારફતે અને GSRTCની જે બુકિંગ એપ્લિકેશન છે એ બંને મારફતે એનો વપરાશ કરી અને મુસાફરોમાં જાહેર જનતાને જાગૃત કરે.
ચોક્કસથી. તો આ હતા અધિકારી, આપણી સાથે વાત કરી રહ્યા હતા, પરંતુ મેઇન કંટ્રોલ રૂમ સેન્ટર ખાતેના દ્રશ્ય આપણે બતાવી રહ્યા છીએ. અમદાવાદ ખાતે આવેલું છે આ કંટ્રોલ સેન્ટર. તમામ ગુજરાતની તમામ બસોનું મોનિટરિંગ અહીંથી ખાસ કરીને કરવામાં આવે છે. ત્રણ પ્રકારેથી આ બસનું લાઈવ લોકેશન જે મુસાફરો છે તે ચેક કરી શકશે. સૌ પ્રથમ વાત કરવામાં આવે તો બસ નંબર નાખીને તે GSRTCની લાઈવ એપ્લિકેશન છે તેની અંદર બસ નંબર નાખીને પોતાનું જે બસ નિર્ધારિત સમય છે તે ચોક્કસથી જોઈ શકશે. બીજું સ્ટેપની વાત કરવામાં આવે તો ખાસ કરીને તે લોકો ટુ અને ફ્રોમ, એટલે કે પોતાનું લોકેશન અને ક્યાં જવાનું છે ત્યાં સુધીનું નાખીને જોઈ શકશે. અને ત્રીજો સ્ટેપ જે ખાસ કરીને સાહેબે જે પ્રમાણે કહ્યું કે તે લોકો પોતાની બસનું લાઈવ લોકેશન શેર કરી શકશે. ઘણી એવી ઘટનાઓ સામે આવતી હતી જ્યારે મુસાફરો એવું બહાનું પણ કાઢતા હતા કે અમારી બસ ચૂકી ગઈ છે, પરંતુ અમે પહોંચ્યા હતા ત્યાં સુધી તો બસ નીકળી ગઈ. તો શું સત્ય, શું હકીકત, તે પણ ક્યાંક ને ક્યાંક લાઈવ લોકેશનથી સામે આવશે. ઘણી વખત એસટી ડ્રાઈવરનું પણ ક્યાંક ને ક્યાંક વધુ સમય લઈ અને તે લોકો સ્ટેશન પર પહોંચતા હતા, ત્યારે તે પણ નહીં કરી શકે, કારણ કે લાઈવ લોકેશનથી મુસાફરોને ક્યાંક ને ક્યાંક હવે હાલાકીનો સામનો કરવો નહીં પડે અને આ તમામ જે મુસાફરો છે તેમને ક્યાંક ને ક્યાંક સુવિધા મળશે અને તેમની સમયગાળામાં, એટલે કે તેમનો બગડતા સમયમાં તેમની રાહત મળશે. મહત્વની વાત છે કે અમદાવાદની અંદર ખાસ કરીને વાત કરવામાં આવે તો 639 જેટલી બસોની અંદર GPS system સજ્જ કરવામાં આવી છે, ત્યારે ગુજરાતની વાત કરવામાં આવે તો 8000 જેટલી બસોની અંદર GPS system લગાવવામાં આવી છે. GSRTC એપ્લિકેશનની આપ ઉપયોગ કરી રહ્યા છો ટિકિટ બુકિંગ માટે, તો GSRTC live એપ્લિકેશનના માધ્યમથી આપ પોતાની બસનું ગંતવ્ય સ્થાન ખાસ કરીને સર્ચ કરી શકશો, પોતાનું લાઈવ લોકેશન જોઈ શકશો, અથવા આપને ક્યાંક લેવા મૂકવા જવું હોય તો પણ તમને ક્યાંક આસાની થશે આ બસનું લાઈવ લોકેશન જોવાના માધ્યમથી. હવે જોવાનો એ વિષય રહેશે કે કેટલા સમયની અંદર આ સિસ્ટમ જે છે તે વધુ વધુ લોકોની અંદર પહોંચી રહ્યા છે. ખાસ કરીને મૌખિક એવું કહેવામાં આવ્યું છે 7 લાખ એક્ટિવ યુઝર્સ આની અંદર જોવા મળી રહ્યા છે, પરંતુ હવે આની સંખ્યા કેટલી વધે છે તે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. પરંતુ મુસાફરો માટે ખૂબ જ સારા સમાચાર છે, કારણ કે GSRTC એપ્લિકેશન હવે ખૂબ જ સજ્જ બની છે અને મુસાફરોના પોતાની ખાસ કરીને બસથી જે દૂરી હતી તે ક્યાંક ને ક્યાંક કમ કરી અને સુવિધા આપવાનું કામ GSRTC કરી રહી છે. કેમેરા પર્સન રુસિન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, અમદાવાદ.